ખેડા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. નડિયાદ શહેરમાં રાત્રે બે વાગ્યા બાદથી અવિરત વરસાદ. શહેરમાં મોડી રાત્રિ અત્યાર સુધી દોઢ ઇંચથી પણ વધુ વરસાદ. રાત્રે બે વાગ્યા બાદ શરૂ થયેલા અવિરત વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા. નડિયાદ પૂર્વ અને પશ્ચિમને જોડતા તમામ ત્રણ ગરનાળાઓ પાણીમાં ગરકાવ. શહેરનો દેસાઈ વગો, વીકેવી રોડ, મહાગુજરાત સર્કલ, માઈ મંદિર, શ્રેયસ સિનેમા રોડ પર પાણી ભરાયા. ખેડા જિલ્લાના કઠલાલમાં સાડા ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો તો કપડવંજમાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો. રિપોર્ટ સંજય ચુનારા.
ક્યાં જવાનું છે? બાપરે, કે પોલીસ.